બાકી વાત કરીએ ને તો છે વાવડી. હવે અમારું છે ને બકાલું ચાલુ થા સારો, એટલે હાઈટીમાં આવા પ્રોબ્લેમ છે બધા. તો મિત્રો, પહોંચી ગયા છીએ આપણે વાડીએ. રોડ છે, આ સ્ટેટ હાઈવે છે. <laughs> હા, મોજા.
એ દાદા.
તારા રામ રામ. હું કે ડાયરો બધાને રામ રામ, સીતારામ, જય જવાન, જય કિસાન, જય માતાજી અને ભાઈ બધાને જય શ્રી કૃષ્ણ. તો I hope તમે બધા મજામાં હશો ને રહેવાનું હંમેશા મોજમાં. દ્વારકાધીશ બધાને ખુશ રાખે. તો કરીએ ગામડાની ફિલ્મ, ગામડાનો બ્લોગ અને ખેડૂતની ફિલ્મ ચાલુ. તો આજના બ્લોગમાં, એટલે આજે વાર છે શનિવાર, સમય થયો છે દસ વાગ્યાનો. અને આજના બ્લોગમાં તો જો પેલા વાતાવરણ છે ને આવું છે, વરસાદી વાતાવરણ થઈ ગયું છે. જો વરસાદ આવી જાય ને, થોડો ખારોથી વરસાદ પડી જાય ને, તો હાઈતમ આઈટમ ઉપર છે ને ખેડૂતોને શાંતિ. ટૂંકમાં હાઈતમ આઈટમ હરખી કરે નિરાયતે, નકર પછી છે ને હાઈતમ આઈટમ ખેતરમાં કરવી જોઈએ. તો બે ત્રણ તારીખની આગાહી છે, બીજી ને ત્રીજી જો થઈ જાય થઈ જાય, બાકી ઠેઠ સત્તર તારીખે છે. અને તમે પણ કોમેન્ટ કરજો કે કઈ તારીખમાં વરસાદ પડી શકે, એટલે બધાને થોડો થોડો ખ્યાલ આવે. એટલે હવે તો અમારે તો તૈયારી ચાલુ થઈ ગઈ છે ઓરવેલ મગફળીમાં. જો હવે એક બે દી નહીં આવે ને, ત્રણ તારીખ સુધી રાહ જોવી છે, નકર પછી આપણે પાણી ચાલુ કરી જ દેવાનું છે. અને બાકી સવાર સવારમાં છોકરાઓમાં બાગુબેન ગઈ છે સ્કૂલે અને રાજુભાઈ ગુલી મારી છે, પણ આજ પર હાસી ગુલી છે. તમે જોતા હશો આ ફરિયામાં જો બે ટકા પાવડરને સાટેલો છે. અત્યારે આ શ્રાવણ મહિનો હોય ને એટલે મોસ્ટ ઓફલી બાળકો હાજા માંદાનું થોડુંક, કારણ કે મચ્છરાનું જોર વધે. આ ભાઈને તાવ આવી ગયો તો નહીં તો બતાવી એવો વાંધો નથી, vairal ઇન્ફેક્શન છે. પણ આ શ્રાવણ મહિનામાં આ થોડુંક ધ્યાન તો રાખવું પડે. અને જો ઉઠતા વેત લઈ લીધું છે બે જ દડો. શિરામણ પાણી છે ને હજી ભાઈને બાકી છે. મમ્મી વાહે વાહે આટા મારે તો એ માન શિરામણ કરે. છોકરું હાજા માંદો હોય ને એટલે આ પ્રશ્ન તો થાય જ. તારા
સીતારામ.
રામ રામ.
રામ રામ.
હવે શિરામણ કરી લ્યો, પછી આમ હેરાન ન કરાય. અને હા, કાયમનો જે નિયમ છે તે પ્રમાણે મિત્રો, શ્રાવણ મહિનો હાલે હે. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, વિદ્યા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમો. બધાને જય માતાજી, જય ભોળેનાથ. ખેતીવાડીની વાત કરીએ ને તો ખેતીવાડીમાં આપણે ઓરલ મગફળીમાં બે ડોઝ અને વાવણીમાં એક ડોઝ આપેલો છે. હવે આજે વાવણીનો બીજો ડોઝ લેવા જવાનો છે. બીજો ડોઝ આપણે ફૂગનાશક અને ઈયળનો હશે અને ભેરે ભેરો ઓરવેલનો પણ ઈયળનો લઈ લેવો છે, કારણ કે હવે અહીંયા વાડીએ જઈને જોઈએ બધું. આપણે અહીંયા કીધું જ ન મજા આવે, સમજે બરોબર. વાડીએ જઈને જોઈએ બધું. તો મિત્રો પહોંચી ગયા છે આપણે વાડીએ. વાડીએ આપણે માહિરભાઈએ નારિયેલ ઉતાર્યા હે. કાલો ડાયરો બધો નારિયેલ પીવા. અને બાકી હવે મગફળી જોઈએ આપણે. બાકી આ મિત્રો વાવણીની મગફળી અને ઓણ જો આ જ્યાં જ્યાં પાણી ભરાણા હતા ત્યાં ત્યાં મગફળી ઉગી નહોતી, કારણ કે આગળ માવઠું થઈ ગયું હતું, એના હિસાબે જમીન પડી ગઈ હતી ટાઢી, નકર મગફળી નીકળી તો જાય. પછી વરસાદ એક ધારો પડ્યો હતો. એટલે અહીંયા બધે આપણે મગ વાવેલું છે, ગુવાર ને ઓર્ગોનિક બકાલું બધું આપણું થઈ ગયું છે, હવે ઉજરી ગયું છે વ્યવસ્થિત. ભીંડા દસ બાર છોડવા ઉજરા હે. અને બાકી અત્યારે ચાલીસ દિવસની મગફળી અને ફૂલ ફૂલનો ટાઈમ વધારે. અને જોઈ શકો છો ઈરુએ અટેક કરી દીધેલો હે. હવે આજ બપોર કેડે ઈરુની દવા છાંટવી જોઈએ. ને બાકી ફૂલની સંખ્યા સારી એવી જોવા મળે છે. અને આવી મગફળી છે આપણી. પાટલામાં ઝીણું ઝીણું ખડે છે ઘણું. ને હવે હાઈતી હાલેમ છે નહીં, ટ્રેક્ટર હાલેમ નથી. હવે પેરે પેરું જો બળધુનો કંઈક મેળ પડે ને તો પારાય ચડી જાય ને હાઈતી હાલી જાય, એવું કંઈક ગોઠવવું જોઈએ. અને પિસ્તાલીસ દી પછી તો આપણે આમાં હાઈતી બળધુનું પણ ન હાકી શકીએ, નુકસાની વધારે રહીએ. એટલે કંઈક આવી મગફળી છે વાવણીની આપણી વીસની જારીએ. આના માટે દવાનો ડોઝ લેવાનો છે અને ઈરુનો એટક ઓમાં પણ છે, એટલે એમાં ઈયળની દવા છાંટવાની, એમાં ફૂગનાશકનો સ્પ્રે આપણે આપી દીધો. એટલે એ કામકાજ છે. અને કોમેન્ટ કરજો ખાસ, મગફળી કેવી લાગી એ કોમેન્ટ ખાસ કરજો. હવે આ વર્ષે કેવું કરીએ, બરોબર આપણે નવા નવા અખતરા, નવા નવા સાધનો, નવું નવું કંઈક ને કંઈક બતાવતા આવીએ છીએ. આ વર્ષે આપણે નવામાં શું છે કે દવાનો ડોઝ ફેરવો.
હવે રિઝલ્ટ કેવું મળે છે હાસુ એ છીએ આપણે કહીએ છીએ ત્રણ વર્ષથી લગાતાર. એટલે એવું છે મિત્રો. અને બાકી ઓરવેલ મગફળી જોઈએ આપણે. બાકી વાત કરીએ ને તો આ વરસાદ બાદ પાણીના તળ આવ્યા છે, ઉપર વાયુ આવી છે બધી છે વાવડી, ટૂંકમાં બંધારે પાણી આવી ગયું છે. એટલે છે ને ક્યાંક ક્યાંક આપણે આ વખતે ધૂળ નાખી હતી ત્યાં ગ્રોથ વધારે દેખાતો તો અહીંયા ઓછો છે. ક્યાંક પાછો જો આગળ જતા પાછું મગફળીનો ગ્રોથ સારો છે. એટલે હાઈતીમાં આવા પ્રોબ્લેમ છે બધા, પણ તોય આપણે હાઈતી કાઢવું તો જો ને કદાચ ઝીણો ઝીણો બિયારો છે ને એ પછી હરી હરી થઈને મોટો થાય ને એ પછી લેવું ને એ બધું નુકસાની વાળું થાય. એટલે આવી પોઝિશન હોય ને ખેડૂતને દરેક કામમાં બે સિચ્યુએશન તો આવતી જ હોય, કરવું કે ન કરવું કે બધું એવું આમાં હું નિર્ણય લેવાના હોય બધા. પણ ધીરે ધીરે હાઈતી કાઢવું તો જોહે. હવે અમારું છે ને બકાલું ચાલુ થાય, ફૂલ દેખાવા માંડ્યા હે. આ તુવેર ને વા વાલોડ. આ ઓરવેલ મગફળીને આપણે જે દવાનો અખતરો કર્યો હતો તે મગફળીમાં છેલ્લે દવામાં છાંટી હતી. પહેલાં આપણે ઘઉંવાળા પડામાં છાંટી હતી. જોઈએ હવે આમાં હજી સાત દિવસ છે એટલે જોઈએ એટલી તો ખબર ના પડે, પણ તો એ અને ઈરુનો અટેક આમાં પણ દેખાય છે. અને રિઝલ્ટ જોવા જઈએ ને તો મિત્રો કંઈક ખુયાનું આ પ્રમાણનું છે. હવે ખાસ જરૂર છે ને મિત્રો બધી મગફળીને તો ખાસ વરસાદની જરૂર છે. આ ટાણે ફૂયા બેસવા ટાણે ભેજમય વાતાવરણ અને ટૂંકમાં શ્રાવણના હરુડા પડતા હોય ને તો ઘણો ફાયદો થાય, પણ વરસાદ છે નહીં એટલે બે દી રાહ જોઈને આમાં ફરજિયાત આપણે પાણી ચાલુ કરવું પડશે, કારણ કે ટાણે થાય નાણે ન થાય કહેવત છે ને. પછી વરસાદ આવે તો હવે મગફળી મોટી થઈ જાય, પાણી વધી ના જાય, પણ ટાણું આપણે જવા નથી દેવાનું. ત્રણ તારીખ સુધીની આગાહી છે, રાહ જોઈ લઈએ. કાલ નદી પરમ દિવસથી ચાલો. બાકી મિત્રો આ રસ્તો છે ને ડાયરેક્ટ સાસણ ગીર મેંદરડા થઈ વંથલી મેંદરડા રોડ છે, આ સ્ટેટ હાઈવે છે. સાતમ આઠમમાં ફરવા નીકળતા હો તો નીકળો તો ખાસ અમારા જૂના મિત્રો નવા મિત્રો મુલાકાત લેજો. આ વાડી છે આપણી, આ ખેતર છે. સંજોગ હશે અને ઓલું શું કહેવાય, વરસાદ નહીં હોય તો પાણી હાલતા હશે તો અમે અહીંયા જઈશું, અને પાણી પી ગયા છે અને વરસાદ થઈ ગયો છે તો કદાચ અમે ફરવા જાવ. એટલે એવું છે બધું. માહિરભાઈ આવી ગયા તો દાયરાના રામ રામ કહી દો માહિરભાઈ.
રામ રામ.
તો આવી ગયા છે ત્રોપા. અમારે હે ને ખેડૂના મજા હોય. પેલું શું કહે, ખાજા માંડા હતી ત્રોપા ને ઘરનું બકાલું હોય. બાકી જો અહીંયા મીઠો લીમડો હોય, લીંબુડીમાં લીંબુ ડાયરેક્ટ આવતા હોય લાઈવ લાઈવ સીધા ટોપડીમાં કા ભાઈ. બાકી અજમો ને ફુદીનો ને ઓલું આ છે એલોવેરા કીએ, અને અહીંયા દેહી ભાષામાં કહીએ કુંવાર પાટું કીએ. એટલે કે આ રવિવારને હે ને રવિવારે વાળમાં અને મોઢે મસાજ કરે, એટલે એવું બધું ચાલુ હોય અમારે. હોય અમારા ભાઈને હરખજો ત્રોપાનો. ચાલો મિત્રો, હવે આપણે જવું છે દવા લેવાના. જ્યાં પહેલી વાર દવા છાંટી હતી ને ઘઉંવાળા પડામાં, ત્યાં આપણે રિઝલ્ટ જોતા જઈએ.
દિલ થઈ ગયું,
અને ત્રોપાની સાઈઝ જુઓ મિત્રો, માંડ માંડ ઉપડે હે રાજવીર કીધે.
દિલ થઈ ગયું. આ ટોપું સારું હે હે.
એક નંબર. હા મોજા. મિત્રો, આપણે જઈએ છીએ દવા લેવાના. રસ્તામાં હે ને આપણા ઘઉંવાળું પડું છે. અહીંયા બાવીસ નંબર મગફળીને અહીંયા રેડકું આવી ગયું છે. રેડકું એટલે કે થોડાક સાટા ખૈરા હે. મગફળી ઉપર તમને દેખાતું હશે. અહીંયા કંઈક મગફળી આવી છે. અને અમારા જૂના મિત્રોને તો ખબર જ છે કે અમે લગાતાર ત્રણ વર્ષ થયા છે ને આપણું ગામડું, પછી ખેતીવાડી અને સાથે સાથે યાત્રા, પછી પ્રવાસો, શિવાલયના દર્શનો ને એવું બધું અમે અમારા વ્લોગમાં મૂકતા હોઈએ છીએ. અને બધું છે ને સાચું, ચોખ્ખું અને નિખાલસ હોય. મારા પાસે ઓલી શું કહે, જાજી સ્પીચ તો નથી, જેવું આવડે ને એવું બને ત્યાં સુધી સાચું અમે એવો પ્રયાસ કરતા હોય. એટલે નવા મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરે ને જૂના મિત્રો વ્લોગમાં ક્યાંય ખેતીવાડીની માહિતી કંઈક ખોટી અપાઈ ગઈ હોય, કદાચ ભૂલથી અપાઈ ગઈ હોય તોય જરાક કોમેન્ટ કરજો. અને બીજું કે કંઈ પણ વિડીયોમાં તમને એમ લાગ્યું કે અહીંયા તમારી મિસ્ટેક થઈ ગઈ તો પણ કોમેન્ટ કરજો. અને હા, પછી મગફળીનું હોય કે પછી આપણે સોયાબીન કે ઘઉં કે ચણા કે ધાણા કે તુવેર, આ બધી ખેતી આપણે કરેલ છે. એમાં ક્યાંય આપણાથી ભૂલભાલ થઈ ગઈ હોય આગળ તો એ કોમેન્ટ કરજો. બને ત્યાં સુધી અમે તો સાચું જ બતાવ્યું છે, જેવું હોય એવું પ્રેક્ટિકલ, પણ તોય ખાસ કોમેન્ટ કરજો એટલે અમને ખ્યાલ આવે, અને તમે કોમેન્ટ કરો ને તો અમને પણ માહિતી મળે. એટલે એવું છે ને, અહીંયા આપણે રિઝલ્ટ જોઈ લઈએ. ફ્લાવરિંગ તો અત્યારે પણ ખૂબ સારું છે, એટલે કંઈક આવું રિઝલ્ટ છે. અહીંયા છોગા સુધી આપણે હુયા ફૂટી ગયા હે અને પારા નથી ચડ્યા. પારા ચડ્યા હોય તો વહેલા હેર હુયો બેહવા માંડે. પણ આ વાતાવરણ સારું છે. આ વર્ષે થોડુંક વાતાવરણ ઠંડુ રહ્યું છે, સારું રહ્યું છે, વાદળછાયું રહ્યું છે, એટલે એ હુયો હે ને બને ત્યાં સુધી બગડે નહીં, નકર શું છે કાળો થઈ અને પૂરું થઈ જતું હોય. પણ હવે વાતાવરણ સારું છે એના હિસાબે એ જમીને પોગી તો જાય. અને ઈયળના ડોઝની વાત કરીએ ને તો આમાં પણ ઈયળનો રાઉન્ડ આવી ગયો છે, પાંદડા ખવાયેલા છે, એટલે ઈયળનો ડોઝ આપણે આમાં આપવો જોઈએ. મિત્રો, પહેલાં તો બધાને ભાઈ ગુડ રોંઢો, રોંઢાનો સમય. તો હાલો ડાયરો ચા પાણી પીવો. ચા મુકાઈ ગયો છે અને દવાનો ડોઝ આપણો આવી ગયો છે. પણ આ બે અને ત્રણ તારીખની આગાહી છે ને, એટલે ત્રણ તારીખ પછી આપણે છાંટવાનો વિચાર કર્યો છે, કારણ કે દવાનું આપણે દ્રાવણ કરી નાખ્યું હોય અને જો વરસાદ ખાબકે અને એક બે દી રાખવી પડે તો એ બધું કામનું નહીં. એટલે આ રાઉન્ડ પછી દવા છાંટવાનો વિચાર કર્યો છે ને. દવા આપણી છે ને મિત્રો, આ વાવણીની મગફળીમાં છે ને, જો આપણે ઈયળની લીધી છે એપોલો, પછી ફાલ ફૂલને સુયા દમણ પ્લસ લીધી છે, અને ફૂગનાશકમાં એટલે કે ટેબુ સલ્ફર લીધું છે. અને બીજું આપણે આ વાત આજ કરતો હતો ને સવારમાં કે મચ્છરાના આ તેનો ઉપદ્રવ આ મહિનામાં થોડોક વધારે હોય, એટલે હવે કદાચ મગફળીમાં થ્રીપ્સ, ચૂસિયા, મહી ને એવું બધું ઘણું જોવા મળશે, એટલે એના માટે દવા લીધી છે આપણે જંતુનાશક. અને બાકી તો ભાગ્યશ્રીબેન સ્કૂલેથી આવી ગયા અને રોંઢાનો ચા બને હે, અને રાજવીરભાઈ અમારા ટ્યુશનમાં ગયા છે. સવારે હરખું નહોતું, ભણવા નહોતા ગયા, પણ ટ્યુશનમાં ગયા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજ કેમ મોબાઈલ લઈ લીધો? નાસ્તો નથી કર્યો, રોંઢડી નથી કરી, કે લેસ કે લેસન જો?
હે, આ એ બસ નાસ્તો વહી જતો આવી કરી લીધો વેલો.
ઠેક, નાસ્તો વધવો થોડોક જાય. હાલો, અમારો ચા થઈ ગયો, ચા પીવો હોય તો હાલો, નહીં પીવો? બાકી અમારો ચા બની ગયો છે. હાલો ડાયરો બધોય ચા પીવા. શ્રીમતીએ પી લીધો, મારે થોડુંક લેટ થઈ ગયું, મારે એકને બાકી હતું. વ્લોગ હવે ઘણો મોટો થઈ ગયા, પછી મોટો વ્લોગ છે ને મજા ન આવે. જય જવાન જય કિસાન મિત્રો. અને આ ખાસ હજી સુધી નવા મિત્રોએ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો એક ગામડાની ચેનલને, ખેડૂતની ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો અને જૂના મિત્રો લાઈક આપજો ભાઈ, બને તો હવે વ્લોગ શેર કરતા રહેજો. બસ બીજું તો કંઈ નહીં. જય જવાન જય કિસાન જય હિન્દ જય ભારત જય માતાજી અને ભાઈ બધાને જય શ્રી કૃષ્ણ. ખેડૂતના.